નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગામડાની દિકરી એ સુરભી સાથે એક બનેલી આશ્ચર્યજનક ઘટના વિશે. એ વીતેલ વરવાસ સમયને ભૂલી જા દીકરી, તારા બાપુજી તારી ચિંતામાં કોઈ ખરાબ પગલું ભરી ના બેસે એનો ડર મને સતત સતાવી રહ્યો છે. તારા મોઢા પર પહેલા જે હાસ્ય હતું એને ફરીથી લાવવાની કોશિશ કર દીકરી. ગઈ ગુજરી ભૂલી જા, મુઠ્ઠી માટી નાખી દે ભૂતકાળ પર, તારા સંસ્કારોને યાદ કરી જો દીકરી. છેલ્લા એક મહિનાથી હતાશામાં ગરકાવ થઈને ગુમસુમ બની ગયેલ એ સુરભીને એના મમ્મી શીલાબેન માથે હાથ મૂકીને સાંત્વના આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ખાટલામાં આડા પડખે થયેલ સુરભીએ સહેજ ઊંચું મોં કરીને શીલાબેન સામે જોવાનો પ્રયત્ન કર્યો, પરંતુ એની આંખોએ સાથ ના આપ્યો. એ તો અનરાધાર વરસી પડી. શીલાબેને એમની સાડી વડે દીકરીના આંસુ લૂછી નાખ્યા અને એકાદ મિનિટ માથા પર હાથ ફેરવીને ચિંતાતુર ચહેરે રસોઈ બનાવવા રસોડા બાજુ ચાલતા થયા. પ્રમાણમાં નાનું કહી શકાય એવા ગામમાં લોકોના મોઢે એક જ વાત હતી, અરવિંદભાઈની દીકરી સુરભીને કોઈક વળગાડ વળગ્યો છે. એમ એમાં અભ્યાસ કરતી એકદમ હોશિયાર, સમજુ, સંસ્કારી અને રૂપે આરસની પૂતળી સમાન દીકરીને માથે આ અચાનક આફત ક્યાંથી આવી પડી? દીકરી સાંજના ટાણે ખીજડાવાળા ખેતરે ગઈને એ સાંજે જ ભૂત પ્રેતના ઓછાયામાં આવી ગઈ. આ વાત શીલાબેને ઉપજાવી કાઢી. આવી વાત ઉપજાવી કાઢવામાં શીલાબેનનો આત્મા તો ના જ પાડી રહ્યો હતો, પરંતુ આખરે તો એક માનું દિલ હતું ને, સાચી વાત જાહેર કરવામાં એમને દીકરીનું ભાવિ ધૂંધળું દેખાઈ રહ્યું હતું, એટલે એમણે આવી વાત વહેતી કરી દીધી. હકીકતમાં કારણ તો કંઈક જુદું જ હતું. વાત કંઈક આવી હતી. બસ દ્વારા આવજા કરીને શહેરમાં અભ્યાસ કરતી સુરભી એના સહાધ્યાયી આલોકના પરિચયમાં આવી. છોકરાઓ સાથે વ્યવહાર પૂરતું જ બોલતી સુરભી આલોક સામે ક્યારેય આકર્ષાય એનો એને ખ્યાલ ના રહ્યો. ચીપી ચીપીને બોલતો રૂપાળો આલોક એ સુરભીના રૂપ પર ઓળઘોળ હતો અને એ સુરભીને ગમે તે ભોગે વશ કરવા માંગતો હતો. એનો ખ્યાલ ગામડાના વાતાવરણમાં ઉછરેલી સામાન્ય પરિવારની આ દીકરીને લગીરે ના આવ્યો. માલે તુજાર કુટુંબના એ નબીરાએ શતરંજની જેમ પાસા ફેંકીને ગરીબ પરિવારની દીકરીને બરાબરની વશમાં કરી લીધી હતી. સુરભીને મન આલોક એટલે પૈસાદાર કુટુંબનો છોકરો છતાંય સાદગી અને સરળતાનો ધણી. એનામાં નથી કોઈ અભિમાન કે નથી કોઈ આડંબર. એ એકદમ એકદમ નિખાલસ છોકરો છે. એ જ પોતાના મનનો માણીગર ને ભવો ભવનો જીવનસાથી છે.
સુરભીના મનમાં આ વાત બરાબરની ઠસાઈ ગઈ. સુરભી રાત દિવસ એ આલોકના સ્વપ્નમાં જ ખોવાયેલી રહેવા લાગી. છતાંય એના અભ્યાસમાં કોઈ અસર ના થઈ. એ એના નસીબ. હા, એક દિવસનું એક એવું ચોઘડિયું આવી ગયું કે એમાં યુવતી એના સંસ્કારોને લાંછન લગાડી દીધું. કોલેજના આઠ દસ યુવક યુવતીઓનું નાનકડું પર્યટન ગોઠવાયું. આ પર્યટનની આગેવાની આલોકની હતી. સ્વચ્છંદી યુવક યુવતીઓના સમૂહમાં ગયેલી પારેવડા જેવી સુરભી એ આલોકના હાથે પીખાઈ ગઈ. આપણે મેરેજ તો કરવાના છે ને સુરભી ની મધવાલાળે અને દગદગતા યૌવને સુરભીને ભાન ભૂલાવી દીધી. ગરજ સરીને વેદ વેરી. એનું ભાન સુરભીને ક્યાં હતું? એનો તો આલોક જ સર્વસ્વ લાગતો હતો. હા, એનું મન ડંખી રહ્યું હતું. સુરભી, ત્યાં ખોટું કર્યું છે. તારા પરિવારના સંસ્કારોને યાદ કરીને પણ તું તારી જાતને ના રોકી શકી સુરભી. અરે રે, તો એ ખાનદાન પરિવારની દીકરી હોવા છતાંય તારું કૌમાર્ય ગુમાવી બેઠી ભૂંડી. સુરભીના મન અને હૃદય વચ્ચે અઠવાડિયા સુધી સતત સંઘર્ષ ચાલતો રહ્યો. એ ગમગીન થઈ ગઈ. સુરભીના મન અને હૃદયને પંપાળવાનો ઘણો પ્રયત્ન કરતી રહી હતી, પરંતુ એની ગમગીની ઓછી ના થઈ તે ના થઈ. છેવટે ઘટનાના અઠવાડિયા પછી સુરભીએ આલોકને કહ્યું, આલોક, તમે મારા ઘેર આવીને મારા મમ્મી પપ્પાને એકવાર મળી જાઓ. આલોકે બીજા જ દિવસે રવિવારે સવારે જ એ સુરભીના દરવાજે એ દસ્તક દીધી. સુરભી એના મમ્મીને આગલી સાંજે શરમાતા શરમાતા એ આલોક સાથેના પ્રેમ સંબંધની વાત કરી હતી. આલોક પરજ્ઞાતિનો છે એ પણ સુરભીએ એની મમ્મીને જણાવ્યું હતું. સાથે સાથે આલોક કાલ સવારે આવવાનો છે એ પણ કહી દીધું હતું. દીકરીની વાત સાંભળીને શીલાબેન જરૂર ખિન્ન થઈ ગયા હતા, પરંતુ છેલ્લા દિવસોનું દીકરીનું વર્તન એમની નજર બહાર સામે હતું એટલે તેઓ ચૂપ જ રહ્યા. નવો જમાનો છે એમ વિચારીને એમણે મનને થોડું મનાવી જોયું. છતાં આખી રાત એમણે મનોવ્યથામાં ગુજારી. આખી રાત એક મા તરીકેની વેદનાએ એમની એક મટકું મારવા ના દીધા. વહેલા ઉઠીને એમણે અરવિંદભાઈને ચા પાણી નાસ્તો કરાવીને ખેતરે રવાના કરી દીધા. બરાબર દસ વાગ્યે આલોક એની વૈભવી કારમાં એના મિત્ર સાથે આવી પહોંચ્યો. આલોકે કારમાંથી ઉતરતા વેત એકદમ સંસ્કારી માનવીને જેમ શીલાબેનને પાય લાગણ કર્યું. ધીરેથી સુરભીએ ખાટલામાં એ બેઠો અને શીલાબેનના દરેક પ્રશ્નોના સંતોષકારક જવાબ આપતો રહ્યો. શીલાબેને અંતમાં આલોકને કહ્યું, તમે તમારા મા બાપને એકવાર લઈને આવો તો સારું રહેશે. હા મમ્મી, હું જરૂરથી લઈને આવીશ. થોડા દિવસોમાં જ હું લઈને એ આવીશ.
આલોકના પ્રત્યુત્તરથી શીલાબેન એ થોડા સ્વસ્થ થઈ ગયા. મહોલ્લામાં થોડું અલાયદું મકાન હતું અરવિંદભાઈનું, એટલે કોઈને આલોકના આગમનની ખબર ના પડી. અડધો કલાક રોકાઈ ચા પાણી કરીને આલોક રવાના થયો. આલોકના ગયા પછી શીલાબેન સુરભીની ખરાઈ કરતા હોય તેમ બોલ્યા, બેટા, તને ગળા સુધી વિશ્વાસ છે ને આલોક પર? જોજે હો, આખરે તો એ પરજ્ઞાતિનો છોકરો છે. જો કઈ હા ના થઈ તો અમે ક્યાંય મોઢું કાઢે એવા નહીં રહીએ હો. મમ્મી, તું જરાય ચિંતા કરીશ નહીં. આલોક સાથે મને ભવિષ્યમાં કોઈ જ દુઃખ પડવાનું નથી. સુરભી વિશ્વાસભેર બોલી, તો પછી તારા બાપુજીની ચિંતા તું ના કરીશ. હું તેમને ગમે તે ભોગે મનાવી લઈશ, પરંતુ બધું પાકે પાયે ના થાય ત્યાં સુધી ગામમાં આ વાતની કોઈને ખબર ના પડવી જોઈએ. શીલાબેને સાહજિક ચિંતા વ્યક્ત કરી. જોકે શીલાબેન એ પંદરક દિવસ વીતવા છતાં છતાં અરવિંદભાઈ આગળ એક હરફ પણ ઉચ્ચારી ના થઈ ગયા. એ પંદર દિવસ સુધી સુરભી તો ખુશખુશાલ હતી. હા, એ આલોકને સંબંધ બાબતે ઉતાવળ કરવાનું સતત કહ્યા કરતી હતી. સોળમા દિવસે કોલેજમાં એકદમ ઢીલા મોં સાથે આલોકે સુરભીને કહ્યું, ચાલ સુરભી, થોડી વાર બગીચામાં જઈને બેસીએ. કહીને આલોક બગીચા બાજુ ચાલવા લાગ્યો. સુરભી થોડી વિહવળ બનીને એની પાછળ પાછળ એ બગીચામાં ગઈ. બંને જણ એક ખૂણામાં જઈને બેઠા, પરંતુ આલોક નીચું મોં કરીને જ બેસી રહ્યો, જાણે એના બોલવાના હોશ કોશ જ ના હોય. આલોકના વર્તનથી સુરભી અકળાઈ ગઈ. એ ઝડપભેર બોલી, શું વાત છે આલોક? તમે કંઈ બોલતા કેમ નથી? કંઈક કહો તો ખબર પડે. સુરભી, મારી પાસે બોલવા જેવું કંઈ નથી રહ્યું. મને ખબર નહોતી કે મારા મમ્મી પપ્પા એ આટલા બધા જૂનવાણી વિચારોવાળા હશે. હું છેલ્લા દસ દિવસથી તારી આગળ હસતું મોં રાખીને ફરું છું. વાસ્તવમાં હું ખૂબ જ દુઃખી છું. સુરભી, હું દસ દસ દિવસથી મારા મા બાપને મનાવી રહ્યો છું, છતાં તેઓ એકના બે નથી થતા. તેઓ પરજ્ઞાતિની છોકરી સાથે લગ્ન કરવાની ધરાર ના પાડે છે. મારા પપ્પાએ તો ધમકી આપી છે કે બીજી જ્ઞાતિની છોકરી આ ઘરમાં લાવીશ તો મને તું જીવતો નહીં ભાળે. સુરભી, મારી પાસે હવે કોઈ ઉપાય નથી. મને હવે માત્ર આત્મહત્યાના જ વિચારો આવે છે. બોલ સુરભી, હવે હું શું કરું? પ્રેમમાં ગળાડૂબ નાદાન સુરભી સામે આલોકે જોરદાર અદાકારી કરી દીધી. સુરભી ક્યારે બેશુદ્ધ થઈને ઢળી પડી આલોકે અદાકારી પૂરી કરી ત્યારે એને ખ્યાલ આવ્યો કે સુરભી બેભાન થઈ ગઈ છે. આલોકે એની પાસે રહેલ બાટલામાંથી ઠંડુ પાણી સુરભીના મોં પર છાંટ્યું. સુરભી ધીરે ધીરે આંખો ખોલીને બેઠી થઈ. એ ઘડીભર ચૂપચાપ બેસી રહી. થોડી વાર રહીને ટપકતી આંખે બોલી, આલોક, તમારી મજબૂરી મને સમજાય છે. તમે કોઈ ખોટું પગલું ના ભરતા. મારે બીજું કશું જ કહેવું નથી, છતાંય થોડો સમય પ્રયત્ન કરી જુઓ. હું તમારી રાહ જોઈશ. પછી તો જેવા મારા નસીબ. આટલી જલ્દી સુરભી ખોસલાઈ જશે ને આટલો ઝડપથી વાતનો નિવેડો આવી જશે એ તો આલોક હજી માનવા તૈયાર જ નહોતો. જાણે એના મોં પર ખંદુ હાસ બધું હાસ્ય પ્રગટ થાય એના પહેલા તો એણે દંભી આંસુની છાલક મારીને ખંદા હાસ્યને સંતાડી જ દીધું. બગીચામાંથી ઉઠીને ચાલતી વખતે એક એક ડગલું લાખો મણ વજનનું હોય તેવું સુરભી અનુભવી રહી હતી. અત્યારે છતાં એણે કોલેજમાં જઈને લેક્ચર તો પૂરું પૂરા કર્યા જ અને આશાના એ વમળોમાં બીજા દસેક દિવસ પસાર થઈ ગયા, પરંતુ આલોકની એ જ નકલી મજબૂરી છતી થઈ. હવે સુરભી ખરેખર હતાશ થઈ ગઈ, છતાં એના મનોબળે એને ટકાવી રાખી હતી. ગામડા ગામની ભોળી સુરભી સાથે આલોકે ખબરેય ના પડે તે રીતે એ અંતર વધારી દીધું. બસ, મિત્ર વર્તુળમાં સુરભી અને આલોકનું બ્રેકઅપ ચર્ચાના ચગડોળે ચડી ગયું. એક બ્રેકઅપના બહાને કેટલા છોકરા તો સુરભીને રીતસરની સંગતજામાં લેવા પ્રયત્ન કરી રહ્યા હતા. કેટલાક તો સુરભી પ્રત્યે બનાવટી કરુણા દાખવીને પોતાની બનાવવાની કોશિશ કરી રહ્યા હતા. પરંતુ સુરભી તો અત્યારે હાલતી ચાલતી લાશ માત્ર હતી. વાર્ષિક પરીક્ષા જેમ તેમ પૂરી કરી એ સાથે જ સુરભીએ શીલાબેન આગળ બધી હકીકત કહી દીધી. જોકે પર્યટન વખતની કાળી ટીલી સમાન ઘટના તો એના હૃદયમાં જ એ ધરબાયેલી હતી, જેણે સુરભીને જીવતી લાશ બનાવી દીધી છે. લગભગ એક મહિનો પૂરો થઈ ગયો હતો. શીલાબેને ના છૂટકે અઠવાડિયા પહેલા સુરભી અને આલોકની હકીકત એ અરવિંદભાઈને કોને પૂર્વક સંભળાવી દીધી હતી. પત્નીની વાત સાંભળીને અરવિંદભાઈ બે ત્રણ દિવસ તો તણાવમાં રહ્યા જ હતા, પરંતુ ઘણું બધું વિચારીને તેમણે તેમની જાતને સંભાળી લીધી હતી. દીકરીની હતાશા એમને જરૂર કોરી ખાતી હતી. બાર ધોરણ સુધી ભણેલા એ અરવિંદભાઈ અભ્યાસ છોડ્યા પછી કેટલીય નવલકથાઓ વાંચી ચૂક્યા હતા, તો વર્તમાન પત્રોમાં આવતા ઘણા પ્રેમ પ્રકરણો પણ તેમનાથી એ અજાણ્યા નહોતા. જીવતી વાલી દીકરીની એ વેદનાને ભૂલાવવા માટે શું કરી શકાય એ પ્રશ્ન એમને સતત મૂંઝવી રહ્યો હતો. એમણે દીકરાના દીકરીના ખાટલે જઈને એના માથા પર પ્રેમથી હાથ ફેરવીને કહ્યું, બેટા સુરભી, જે કંઈ બન્યું છે એને ભૂલી જા.
આ ઘટનાની હજી કોઈને ખબર નથી. સમાજમાં ભણેલા ગણેલા સંસ્કારી અને સમજુ છોકરાઓનો કોઈ તોટો નથી. આખરે પારકા એ પારકા, જે થયું તે સારું જ થયું છે એવું મારો આત્મા કહે છે. જો બેટા, તારામાં કોઈ ખામી નથી અને આમેય તું એ છોકરાને એ થોડા સમયમાં જ એ ભૂલી જઈશ. બસ થોડું મન મક્કમ કરી લે બેટા. મારી ને તારી મમ્મીની હાલત સામે તો જો, એક ડાઈ અને સમજુ દીકરી મારે માટે વળગાડ વળગવાનું બહાનું આગળ ધરવું પડે એનો વિચાર તો કર બેટા. સુરભીના શરીરમાં ચેતનાનો સંચાર થયો હોય તેમ તેણે પોતાનું માથું અરવિંદભાઈના ખોળામાં ઢાળી દીધું. બાળપણમાં ત્રણ વર્ષની ઉંમરથી લઈને નવ વર્ષની ઉંમર સુધી એ પપ્પાની ગોદમાં સૂતી સુરભી ખરેખર એ ચેતનામય બની ગઈ. એનાથી ડુસકું નખાઈ ગયું. એ ડુસકું પ્રેમના આવેગની સાથે માનવીય ભૂલનું હતું એ તો અરવિંદભાઈને ક્યાંથી ખબર હોય. બીજા દિવસે અરવિંદભાઈને સુરભીને ખેતરે જતા સાથે લીધી. એમનો આશય એ હતો કે થોડું ખુલ્લું વાતાવરણ મળે. ઘેરથી નીકળીને ખેતરે જતી વખતે બાપ દીકરી ગામ પાસેથી પસાર એ થતા જાહેર રસ્તો ઓળંગી રહ્યા હતા. ત્યાં ત્યાં જ રસ્તા પર પસાર થઈ રહેલ એક મોટરસાયકલ સવાર યુવાને એ મોટરસાયકલ ઊભું રાખીને કહ્યું, ઓ સુરભી, તમે મને ઓળખ્યો? હું સરસાવનો વતની છું ને આ રસ્તેથી દરરોજ આવજા કરું છું. સુરભી, આપણે એક જ કોલેજમાં હતા. મેં હમણાં જ એમબીએ પૂરું કર્યું છે. હજી રિઝલ્ટ આવવાનું પણ બાકી છે, પરંતુ એક ફાઇનાન્સ કંપનીએ વાર્ષિક ચાર લાખનું હાલ પેકેજ આપ્યું છે. આમાંય હું સામાન્ય પરિવારનો છોકરો છું એટલે હાલ આટલું પેકેજ તો મારા માટે લાખો રૂપિયા બરાબર છે. એકી ટસે બોલીને પછી યુવાને એ અરવિંદભાઈ તરફ નજર કરીને એ કહ્યું, કાકા, હું સરસાવથી કનુભાઈનો દીકરો છું. મારું નામ વિકાસ છે. મારા પપ્પા ગ્રામ પંચાયતના બોરના ઓપરેટર છે. તેમને તમે ઓળખતા જ હશો. અરવિંદભાઈને કનુભાઈનો એ આછો પાતળો પરિચય તો હતો જ, એટલે એમણે હકારમાં માથું તો હલાવ્યું. અરવિંદભાઈને એ વિકાસની નિખાલસતા સ્પર્શી ગઈ એટલે તેઓ બોલ્યા બોલ્યા વગર રહી ના શક્યા. એમણે કહ્યું, લગ્ન કર્યા છે બેટા? ના કાકા, ગરીબ પરિવારનો દીકરો છું એ તો તમને ખબર છે. મેં મનમાં એક જ સંકલ્પ કર્યો હતો કે પહેલા પગભર બનું પછી જ એ લગ્નની વાત. પગભર બનવાનું સ્વપ્ન ભગવાને પૂરું કર્યું. હજી નોકરીને વીસ દિવસ જ થયા છે. વિકાસ ખચકાયા વગર બોલ્યો. એકાદ મિનિટ રહીને અરવિંદભાઈ બોલ્યા, કાલે સવારે થોડો વહેલો નીકળીને મારે ઘેર ચા પાણી કરીને પછી નોકરીએ જજે બેટા.
મારું નામ અરવિંદભાઈ છે ને સામેના પહેલા ખાંચામાં જ મારું ઘર છે. ગમે તેને પૂછીશ તો પણ તે મારું ઘર બતાવી દેશે. જાણે અંતરના ઓરતા પૂરા થતા હોય તેમ વિકાસ ઝડપભેર બોલ્યો, જરૂર કાકા, આવજે. કહીને અરવિંદભાઈ એ ખેતરના રસ્તે મળ્યા પડ્યા. એમની ચાલમાં થોડું જોમ વર્તાતું હતું તો સુરભી પણ ઘડીભર પોતાનું દર્દ છુપાવીને એ વિકાસને ઓળખવાની કોશિશ કરી રહી હતી. કાયમ બસમાં ચૂપચાપ બેસીને મસ્તક વાંચનમાં વ્યસ્ત રહેતી સુરભીને વિકાસનો ચહેરો યાદ આવ્યો. અરે હા, આ છોકરો પણ વાંચનમાં વ્યસ્ત જ રહેતો હતો. ઘણી વખત એ લાઇબ્રેરીમાં પણ એ જોવા મળતો. સાથે સાથે સુરભીને અકળામણ પણ થવા લાગી. વિકાસ મારા વિશે કેટલું જાણતો હશે? પર્યટનની વાત તો એ નહીં જાણતો હોય ને? બીજા દિવસે સવારે વિકાસ એ અરવિંદભાઈના ઘેર આવ્યો. અરવિંદભાઈ એમની પત્ની શીલાબેન ને વિકાસ વિશે થોડું જણાવ્યું હતું અને નજર બહાર કાઢવાનું પણ કહ્યું હતું. એટલે શીલાબેને તો વિકાસનો ઇન્ટરવ્યૂ જ લીધો હતો. કોણ જાણે કેમ પણ વિકાસને એકદમ નિખાલસતા ભર્યા વાતોથી સુરભીને પણ થોડી શાંતિ મળી, પરંતુ એના મનની ફડક તો હજી જેમની તેમ હતી. બે દિવસ પછી બપોરના સમયે અરવિંદભાઈ પણ સરસા ઊભા પગે એ આંટો મારી આવ્યા કનુભાઈના ઘર સુધી. ગરીબ પરિવારનો માયાળુ સ્વભાવ એમને આકર્ષી ગયો. અરવિંદભાઈ પણ ક્યાં પૈસાદાર હતા? એમને કનુભાઈના ઘેર એ દીકરીનું સાચું સુખ દેખાયું. ઘેર આવીને એમણે શીલાબેન આગળ બધી હકીકત કહી સંભળાવી અને ત્યારે આડા કાકાએ મા બાપની વાત સાંભળી રહેલી સુરભીનું એ હૃદય થડકવા લાગ્યું. દસેક દિવસ પછી વિકાસ અને એના માવતરને અરવિંદભાઈએ પોતાના ઘેર બોલાવ્યા. જુદા નાનકડા ઓરડામાં વિકાસ અને સુરભીની એ મુલાકાત ગોઠવાઈ. સુરભી એકદમ નર્વસ હતી. વિકાસ પરિસ્થિતિ પામી ગયો. એણે ધીરેથી સુરભીના ખભા પર હાથ મૂકીને કહ્યું, બિલકુલ ગભરાશો નહીં સુરભી, હું તમારી જિંદગીમાં ખુશીઓનો પ્રાણવાયુ પૂરવા માંગુ છું. એ વરવા ભૂતકાળને ભૂલી જાઓ સુરભી. તમારો સ્વભાવ અને સંસ્કાર મને ખૂબ ગમે છે. તમે મારા અને મારા પરિવારની ખરા અર્થમાં સુરભી બનશો એવો મને આત્મવિશ્વાસ છે. તમારા અને આલોકના પ્રેમને ભૂલવાની તમે કોશિશ કરો. એ બાબતે મારે એટલું જ કહેવું છે કે ભવિષ્યમાં પણ આ બાબતે તમને કશું જ નહીં કહું તેનું વચન આપું છું. થોડી વારની ખામોશી પછી સુરભી ફરી એ પાછી અકળાઈને બોલી, તમે મારા અને આલોક વિશે કેટલું જાણો છો વિકાસ?
અમારા વિશે કોલેજમાં બીજી શું શું ચર્ચાઓ થતી હતી મને બધું જ કહો. તમને તમારા મા બાપના સોગંદ છે વિકાસ. બસ એટલું જ કે આલોકે કોઈ અંગત કારણોસર લગ્નની અનિચ્છા દર્શાવી અને તમને વિનંતી કરીને તમારાથી છૂટો પડ્યો. એના ગ્રુપ મિત્રોએ આ ઘટનાને બ્રેકઅપનું નામ આપી દીધું છે. બસ એટલું જ જાણું છું. સુરભી, હા, એના સિવાય આલોક વિશે છેલ્લે છેલ્લે બીજું પણ જાણવા મળ્યું છે કે એમ કોમ કરતી વિનીતા નામની પૈસાદાર મા બાપની છોકરી સાથે એનું સગ પણ થઈ ગયું છે. એ છોકરી તમારા ગ્રુપમાં નહોતી, પરંતુ તમે ઓળખતા તો હશો જ. વિકાસે ઝડપભેર કહ્યું. વિનીતાને સુરભી ઓળખતી તો હતી, પરંતુ એ ચૂપ જ રહી. એની વ્યાકુળતા ચહેરા પર સ્પષ્ટ વર્તાઈ રહી હતી. એણે વિકાસના ચહેરા સામે દયામય આંખે નજર કરી. વિકાસને લાંબી ખબર તો ના પડી, પરંતુ એક સ્ત્રીનો દયાભર્યો ચહેરો એને હચમચાવી ગયો. એનાથી બોલાઈ ગયું, સુરભી, ભૂતકાળને ભૂલી જાઓ. આ શરીરમાં જીવ છે ત્યાં સુધી હું તમારો બનીને રહીશ. સુરભી ટગર ટગર વિકાસને જોઈ જ રહી. એનું અશ્રુભર્યું થોડું હાસ્ય જાણે વિકાસ આગળ પ્રેમની ભીખ માંગી રહ્યું ના હોય. સુરભી સતત મનને મનાવીને આલોકને ભૂલવાની કોશિશ કરી રહી હતી, પરંતુ હાલ તો શક્ય બને તેવું લાગતું નહોતું. બીજી બાજુ એ વિકાસના પ્રેમ સાથે મજાક કરી રહી હોય તેવો તેને ભાસ થતો હતો. સુરભી બધી બાજુથી ગૂંચવાઈ ગઈ. છેવટે વેદનાને હૃદયમાં જ એ ધરબી દેવાનું શીખી ગઈ. એમ એનું પરિણામ આવ્યા પછી સુરભીની ઈચ્છા બીએડ કરવાની હતી, પરંતુ હાલના સંજોગો જોતા હાલ તો એ શક્ય દેખાતું નહોતું. સુરભીને આવી વિટંબણાની વચ્ચે નાનો ભાઈ નેમિશ યાદ આવ્યો, જે અત્યારે નવોદય વિદ્યાલયમાં અગિયારમા ધોરણમાં અભ્યાસ કરી રહ્યો છે. સુરભીને પારિવારિક જવાબદારીનું અચાનક એ ભાન થયું. સુરભીનું મન કકળી ઉઠ્યું. સુરભી, તો આટલી સ્વાર્થી ક્યારની થઈ ગઈ? આલોક સાથેના પ્રેમમાં ને પ્રેમમાં સગા ભાઈની કારકિર્દીને તું ભૂલી ગઈ? યાદ કર સુરભી, તું જ કહેતી હતી કે પોતે તો પગભર બનશે જ ને સાથે સાથે ભાઈની કારકિર્દીના ઘડતરમાંય ટેકારૂપ બનશે. એ તારા વિચારો ક્યાં ગયા સુરભી? સુરભી વ્યાકુળ થઈ ગઈ. એ હતાશાને ખંખેરવાનો સતત પ્રયત્ન કરતી રહી, પરંતુ આલોક તેના મનમાંથી ખસતો નહોતો. વળી પર્યટનનો દાગ પણ કેમે કરીને એનાથી ભૂલાતો નહોતો. ત્યારે અરવિંદભાઈ અને શીલાબેન સતત અંગત ચર્ચાઓ કરીને નિર્ણય પર આવ્યા કે જેમ બને તેમ જલ્દી સુરભીના લગ્ન કરી દઈએ. વિકાસનો સ્વભાવ દીકરીને જરૂર એ હતાશામાંથી બહાર લાવશે.
બેવડી જિંદગીમાં અટવાયેલ સુરભીના બીજા જ મહિને લગ્ન લેવાઈ ગયા. વિકાસની ખુશીનો કોઈ પાર નહોતો, પરંતુ સુરભીની આંતરિક પરિસ્થિતિ તો કફોડી જ હતી. સાસરીમાં સાસુ સસરાનું હેત અને નાના દિયરની અઢળક લાગણી હતી એ સમજતા સુરભીને વાર ન લાગી. એ સાસુ સસરાનો પડ્યો બોલ ઝીલી લેતી હતી ને દિયરના લાડ પ્યારનુંય સાટું વાળી દેતી હતી. પરંતુ સાંજે થાકીને આવતા વિકાસના નિર્મળ પ્રેમની અધિકારી તો ના જ બની શકી. એ સતત ગૂંચવાયેલ જ રહેતી હતી. આમ ને આમ વરસ વીતી ગયું. વિકાસને અન્ય કંપનીમાં વાર્ષિક છ લાખનું પ્લેસમેન્ટ મળ્યું. એની ખુશીમાં રવિવારના દિવસે વિકાસ સુરભીને શહેરમાં લઈ ગયો. શહેરમાંથી પરિવાર અને પોતાના માટે ખાસી ખરીદી થઈ. બપોરે બંને જણ એક મોટી હોટેલમાં જમવા માટે ગયા. આ હોટેલમાં કોઈકની ભવ્ય પાર્ટી હોય તેવું વાતાવરણ દેખાયું. વિકાસ અને સુરભી વોશ બેસિનમાં હાથ ધોઈ રહ્યા હતા. ત્યાં જ સુરભી અને વિકાસની આતુરતાનો અંત આવ્યો. એક વૈભવી ગાડીમાંથી વરવધુ ઉતરતા દેખાયા. એની પાછળ પાછળ વીસ પચીસ ગાડીઓનો કાફલો પણ પાર્ક થતો ગયો અને સૌ ઉતરીને હોટલ તરફ આવવા લાગ્યા. સુરભીની ડોક ટટાર થઈ. એ વરવધુમાં સુરભીને આલોક દેખાયો. હા, તેની સાથે વિનીતા નહીં, પરંતુ બીજી છોકરી હતી. અન્ય ગાડીમાંથી ઉતરતી છોકરીઓને પણ સુરભી ઓળખી ગઈ. ઘણી બધી કોલેજની ફ્રેન્ડ્સ હતી એમાં. સુરભી થથરી ગઈ. અચાનક એનો ચહેરો લાલાશ ધારણ કરવા લાગ્યો. એણે હોટલ તરફ આવી રહેલ ટોળા તરફ એ પણ ઉપડ્યા, પગ ઉપાડ્યા. અત્યાર સુધી ટોળાનું નિરીક્ષણ કરી રહેલ વિકાસની નજર સુરભી પર પડી. એણે તાત્કાલિક પરિસ્થિતિનો ખ્યાલ આવી ગયો. વિકાસે રીતસરના દોડીને સુરભીને બાથમાં જકડીને ઊંચકી લીધી અને એ જ ઝડપથી હોટેલના પાર્કિંગ બાજુ દોડી ગયો. મને છોડી દો વિકાસ, મને છોડી દો વિકાસ. એ નીચ હલકટને મારે આજે જાહેરમાં ખુલ્લો પાડવો છે. એણે મારું શિયળ લૂંટ્યું છે. એણે વિનીતાને પણ મારી જેમ જ છેતરી હશે એ નક્કી. જો વિકાસ, એના ચહેરા પર થોડો ઘણો પણ રંજ દેખાય છે. હું અત્યાર સુધી એ નીચના પ્રેમમાં ઝૂરતી રહી, પરંતુ નફટના મોં પર થોડો ઘણો પણ અફસોસ દેખાય છે ખરો? મહેરબાની કરીને મને જવા દો વિકાસ. એના લીધે તો મેં તમારી સાથે પણ વિશ્વાસઘાત કર્યો છે વિકાસ. હું તમારા પવિત્ર પ્રેમને લાયક નથી. મને છોડી દો વિકાસ, મહેરબાની કરો. સુરભી કરગરતી રહી, પરંતુ વિકાસે એને સહેજ પણ એ મોકો ન આપ્યો. સુરભી વિકાસ પાસે જવા માટે સતત તરફડિયા મારી રહી હતી. ના છૂટકે વિકાસે એ જ વખતે તેના ગાલ પર તમાચો મારી દીધો. સુરભીનું રુદન અને ક્રોધ થંભી ગયા. એ જડ બનીને વિકાસ સામે જોતી રહી અને ગાલ પંપાળતી રહી.
વિકાસની આંખો જાહેરમાં જોવા લાગી. એનું આખું શરીર ધ્રુજતું હતું. તે ધીરેથી બોલ્યો, મને માફ કરો સુરભી, પરંતુ તમે આ બધું કોને સંભળાવી રહ્યા છો? આ બધું જાહેરમાં બોલીને શા માટે એ તમારા સંસ્કારને નીલામ કરી રહ્યા છો સુરભી? એ નરાધમે તમારું શિયળ લૂંટ્યું એ મને ખબર છે. પર્યટન વખતે કંઈક અજુગતું બન્યું હોવું જોઈએ. એ તો એ વખતની તમારી ઉદાસી ચાડી ખાઈ રહી હતી, પરંતુ એ તકનો લાભ લેવા ચાર પાંચ છોકરા તમારી પાછળ પડ્યા હતા. એના પરથી મારી શંકા દ્રઢ થઈ ગઈ હતી. એ વખતની તમારી એ માનસિક પરિસ્થિતિએ તમને બચાવી લીધા હતા. મેં એ જ વખતે તમને આઘાતમાંથી બહાર લાવવાનું નક્કી કરી લીધું હતું અને પરંતુ એ વખતે પરીક્ષાઓ અને તેના પછી વેકેશનના લીધે આપણો મેળાપ ના થયો. મારા મનની વાત મારા મનમાં જ રહી ગઈ. જોકે હું વેકેશનમાં દરરોજ એક વખત તારા ગામમાં આંટો મારી જતો હતો, પરંતુ તમારી ખરાબ માનસિક પરિસ્થિતિના લીધે એ આપણી મુલાકાત ન થઈ, તે નાશ થઈ. હું તમને અપનાવીને તમારા જીવનમાં એ ફરીથી હસી ખુશી ભરી દેવા માંગતો હતો. જો કે આખરે એ નિસ્વાર્થ અભિલાષામાં ભગવાને પણ મને ટેકો આપ્યો ને આપણા લગ્ન થયા. થોડા મહિના પહેલાં જ વિનીતા હું જે કંપનીમાં નોકરી કરતો હતો તે કંપનીમાં જોડાઈ છે. પર્યટન વખતનું સત્ય એની પાસેથી જાણવા મળ્યું. એની કોઈક ફ્રેન્ડે આ હકીકત વિનીતાને કહી હતી. આ ઘટનાની ખરાઈ કરવા વિનીતા આલોક સામે મેદાને પડી, પરંતુ આલોકે સત્ય ના સ્વીકાર્યું, તે ના જ સ્વીકાર્યું. વિનીતાએ સામેથી શક પણ તોડી નાખ્યો, પરંતુ તેના ચહેરા પરથી સ્પષ્ટ વર્તાઈ આવતું હતું કે એ પણ તમારા જેવી જ પરિસ્થિતિમાં મુકાઈ હશે. હાલ જે છોકરી સાથે આલોકના લગ્ન થયા છે એ પણ એની જ્ઞાતિની નથી. તમને આલોકે બીજી જ્ઞાતિનું બહાનું બતાવ્યું હતું, એ એના મનનો તુક્કો માત્ર હતો. મેં આ બધી હકીકત વિનીતા પાસેથી જાણી છે સુરભી. બાકી આલોકના ચારિત્ર્યની ઘણા બધાને ખબર જ હતી. એણે તમારા રૂપ, યૌવન અને ગરીબીની માત્ર લાભ લીધો છે. એ લંપટે ક્યારેય તમને સાચો પ્રેમ કર્યો જ નથી. તમારો એક તરફી પ્રેમ એ તો તમારા સંસ્કારોની દેન સિવાય કશું જ નથી સુરભી. આટલું કહેતા કહેતા તો વિકાસ હાંફી ગયો. ધીમે ધીમે સુરભીની જડતા વિખેરાઈ. તેના આંસુ તો સુકાઈ ગયા હતા, પરંતુ વાચા ખુલી. આટલું બધું જાણવા છતાંય તમે મને અપનાવી વિકાસ? તમને સત્યની ખબર પડી પડી તોય મેરુને જેમ તમે અચળ રહી શક્યા આલોક?
ઘણી વખત સાંભળ્યું છે કે પતિ પરમેશ્વર છે, પરંતુ અત્યારે તો એ સાક્ષાત અનુભવી રહી છું. આલોક, ભગવાને તમને કઈ માટીમાંથી ઘડ્યા છે હે વિકાસ? એ તો મને ખબર નથી, પરંતુ તમારામાં રહેલ સંસ્કાર સમજણે મને તમને એ લાગેલ આઘાતમાંથી બહાર કાઢવાની એ પ્રેરણા પૂરી પાડી. સુરભી, એક સ્ત્રી તરીકે તમે મોટી ભૂલ કરી હતી એ તો સત્ય જ હતું, પરંતુ એ ભૂલનો પસ્તાવો તમારા ચહેરા પર સ્પષ્ટ વર્તાઈ આવતો હતો. પસ્તાવાના ચિહ્નોએ એ પસ્તાવાના ચિહ્નોએ જ મને માનવીય પ્રેરણા પૂરી પાડી છે. સુરભી, નિખાલસ હૃદયે કહું છું કે તમે જ્યારે એમ એના બીજા વર્ષમાં હતા ત્યારે હું તમને બસમાં દરરોજ એ આડી નજરે જોઈ લેતો હતો. મને ખબર હતી કે એ એક યુવાનીનો આવેગ હતો, પરંતુ તમારી રીતભાત અને સરળતા મને ઊંડે ઊંડે આકર્ષી રહ્યા હતા. હું ઘણી વખત વિચારોમાં એ ખોવાઈ જતો હતો કે મને તમારા જેવી પત્ની મળે તો જીવન જીવવાની એ મજા આવી જાય. વિકાસ ફરીથી રડમસ થઈ ગયો. સુરભી પહેલી વખત વિકાસની આંખોમાં આંખો પરોવી રહી હતી. નજર મળી. સુરતી ઘડીભર વિકાસને જોતી જ રહીને છેવટે એ વિકાસના ચરણોમાં ઢગલો થઈ ગઈ. વિકાસે બંને હાથ પકડીને સુરભીને ઊભી કરી. ફરીથી રડવાની ઈચ્છા સુરભીએ દબાવી રાખી. એ દબાયેલા અવાજે બોલી, વિકાસ, હવે મારા હૃદયમાં તમારા સિવાય કોઈ નથી. હવે તમે મને તુકારેથી બોલાવશો ને, મારી સેંથીમાં ફરી એકવાર સિંદૂર ભરશો ને? હજી તો ગાંડા જેવી જ રહી છે હો સુરભી. મારા સિવાય કુટુંબ, પરિવાર, સમાજ અને ભગવાન પણ એ હૃદયમાં હોવા જોઈએ, એ કેમ ભૂલી જાય છે? ગાલ પર મીઠી ટપલી મારીને વિકાસ વાક્ય પૂરું કરે ત્યાં સુધી તો સુરભી લતાની જેમ વિકાસને વીંટળાઈ ગઈ. વિકાસના હૃદયના ધબકારા પરણેતરના હૃદય સાથે પહેલી વખત તાલ મેળવી રહ્યા હતા અને એટલે જ ઘડીભર તો પાર્કિંગ પાસેનો એ જાહેર રસ્તો એને શરમાઈને દૂર ખસી જતો દેખાયો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળીએ આવા જ વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.